નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે જાણીશું કે ગુજરાતના બધા જ ખેડૂતો માટે pak sangrah godown yojana Gujarat સરકાર દ્વારા જાહેર થઈ ગયેલ છે. જે તમારો પાક સંગ્રહ કરવા માટે જે godaun yojanaa છે, તમને 1 લાખ રૂપિયાની સહાય મળી શકે છે. એમાં તમને 1 લાખની સબસિડી મળશે. તો મિત્રો, આપણે આ પાક સંગ્રહ ગોડાઉન બનાવવા માટેની યોજનાનું Online Form ઘરે બેઠા કેવી રીતે ભરવું તેના વિશે માહિતી મેળવીશું. તો મિત્રો, ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. જો મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે ikhedut.gujarat.gov.in વેબસાઇટમાં આવી જવાનું રહેશે. તેની લિંક આપણે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું. મિત્રો, અહીં આવ્યા પછી આપણે અહીં યોજનાઓ લખેલું છે તેના પર ક્લિક કરીશું. આના પર ક્લિક કર્યા પછી મિત્રો, તમારે યોજનાઓનું લિસ્ટ ખુલી જશે, જેમાં ખેતીવાડીની યોજનાઓ, પશુપાલન, બાગાયત એવી રીતે યોજનાઓ છે. તમે ખેતીવાડીમાં પણ અપ્લાય કરી શકો છો જો એમાં ચાલુ થાય તો. મિત્રો, આપણે અહીં નીચે ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. જે અહીં ક્લિક કરો એના પર ક્લિક કરવાનું છે. જે આત્માની પ્રાકૃતિક ગોડાઉન સ્કીમ જે લખેલું છે મિત્રો, આ મિત્રો ગોડાઉન સ્કીમ પર ક્લિક કરી જે યોજના છે તો આપણે એ યોજનાનું ફોર્મ ભરવાનું છે. તો તેના માટે આપણે અહીં ક્લિક કરીશું. અહીં ક્લિક કર્યા પછી મિત્રો, અહીં આપણને એક ગોડાઉન સ્કીમ 25% જે કેપેસિટી સબસિડી છે તેનું ફોર્મની યોજના બતાવી રહી છે આપણને મિત્રો. મિત્રો, આના માટે આપણે અહીં અરજી કરો અહીં આપણે ક્લિક કરવાનું રહેશે મિત્રો. જે 2024-25ની યોજના છે, તો અરજી કરવા અહીં ક્લિક કરો તેના પર આપણે ક્લિક કરીશું મિત્રો. તો મિત્રો, અહીં આપણે આવી જશે ગોડાઉન સ્કીમ 25% કેપેસિટી સબસિડી, જેમાં મિત્રો તમને 1 લાખ રૂપિયાની સબસિડી મળશે, જે હવે નવા બજેટ પ્રમાણે જાહેર કરેલ છે કે ગોડાઉન બનાવવા માટે પાક સંગ્રહ ગોડાઉન માટે 1 લાખની સબસિડી મળશે. તો મિત્રો, ફોર્મ ભરવાની તારીખ 13/5/2024થી 31/3/2025 સુધી છે મિત્રો. એટલે મિત્રો, આ 2025ની 31 તારીખ જે છે ત્રીજા મહિનાની, ત્યાં સુધી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો મિત્રો, આપણે અહીં ક્લિક કરો તેના પર ક્લિક કરીશું. અરજી ક્લિક તો અરજી કરો એ તેના પર ક્લિક કર્યા પછી મિત્રો, અહીં આપણે નીચે સ્ક્રોલ ડાઉન કરીશું. મિત્રો, અહીં આપણે નવી અરજી કરવા માટે તેના પર ક્લિક કરીશું. તેના પર ક્લિક કર્યા પછી મિત્રો, અહીં આપણે નીચે ઓપ્શન ફોર્મ ભરવાનું આવી જશે. તો મિત્રો, તમે નવી અરજી માટે તમે અરજદારનો પ્રકાર મિત્રો આપણે સિલેક્ટ કરવાનો રહેશે. મિત્રો, તમે ખેડૂત છો, સહકારી મંડળી, એપીએમસી જે હોય, તો મિત્રો આપણે ખેડૂત છે તો ખેડૂત પર ક્લિક કરીશું. પછી મિત્રો, અહીં આપણે આપણો જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે મિત્રો. મિત્રો, જિલ્લો સિલેક્ટ કર્યા પછી મિત્રો, તમારો તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે મિત્રો. તાલુકો સિલેક્ટ કર્યા પછી મિત્રો, તમારું આપણે કોઈ તમારું જે ગામ હોય એ સિલેક્ટ કરવાનું રહેશે.
હા મિત્રો, અહીં આપણે તમારો પિનકોડ નંબર નાખવાનો રહેશે મિત્રો. તમારું વ્યક્તિનું નામ, તમારા પિતાનું નામ જે હોય અને અટક એ નાખવાની રહેશે મિત્રો. પછી અહીં મિત્રો તમારે ખાતા નંબર જે હોય એ નાખવા સિલેક્ટ કરવાનો રહેશે. તમારા ગામનો જે ખેતરનો ખાતા નંબર હોય તે સિલેક્ટ કરવાનો રહેશે. તેમાં મિત્રો તમને ખાતેદારના નામ મળી જશે. તો મિત્રો તે તમે ખાતેદારના નામ પ્રમાણે તમે સિલેક્ટ કરી શકો છો. જો એકથી વધારે ખાતેદાર હોય તો તમારે મિત્રો સંમતિપત્ર આપવું ફરજિયાત છે મિત્રો. પછી નીચે આપણે તમારો ફોન નંબર અથવા મોબાઈલ નંબર જે છે એ લખી દઈશું. ઈમેલ આઈડી હોય તો લખી દેજો. પછી મિત્રો તમારો અહીં જિલ્લોને આવી જશે. પછી તમારે મિત્રો તમારા પ્રોજેક્ટ માટે જે જમીનનું ટાઇટલ, તમારો જે જમીન કેટલા હેક્ટર છે એ લખવાનું રહેશે. તમે સિલેક્ટ કરશો એટલે ઓટોમેટિક આવી જશે મિત્રો. પછી મિત્રો તમારે અહીં પોતાના ભાડા પેટું છે કે નહીં તે સિલેક્ટ કરવાનું રહેશે. પોતાની છે કે ભાડા પેટું છે એ સિલેક્ટ કરવાનું રહેશે મિત્રો. એનઓસીની વિગત હોય તો લખવાની રહેશે મિત્રો. હપ્તાનો નંબર લખવાનો રહેશે મિત્રો. તમારે એ સિલેક્ટ કર્યા પછી હપ્તાનો નંબર સિલેક્ટ કરવાનો રહેશે મિત્રો. પછી તમારે મિત્રો આધાર નંબરની ડિટેલ ભરવાની રહેશે. જો તમારો આધાર નંબર બેંક એકાઉન્ટ સાથે જો લિંક છે કે નહીં તે માટે તમારે મિત્રો અહીં યસ કે નો એ સિલેક્ટ કરવાનું રહેશે મિત્રો. જો લિંક હોય તો મિત્રો હા પર ક્લિક કરીશું. પછી તમારે મિત્રો આધાર નંબર એન્ટર કરીશું. પછી મિત્રો અહીં તમારો આધાર નંબર એન્ટર કરવાનો રહેશે. પછી જો મિત્રો તમારે બેંકની વિગત લખવાની રહેશે મિત્રો. આ બેંકની વિગતમાં મિત્રો અહીં તમારે તમારા આધાર સાથે લિંક કરેલ બચત ખાતા જે બેંક આધાર કાર્ડ જે બેંકમાં લિંક હોય તે બેંકની ડિટેલ લખવાની રહેશે. લોન કઈ રીતે લેવામાં આવેલ છે એના વિશે માહિતી તમારે સિલેક્ટ કરવાની મિત્રો. તમારો જિલ્લો, તમારી બેંક બ્રાન્ચનું નામ મિત્રો, પછી તમારો આઈએફએસસી કોડ, મંજૂર કરેલ લોનની રકમ મિત્રો કેટલા રકમ છે એ તમારે લખવાની રહેશે અને લાભાર્થી છે એનો લોનનો ખાતા નંબર મિત્રો અહીં લખવાનો રહેશે મિત્રો. મિત્રો તમારે લોન જે છે લાભાર્થી દ્વારા બેંકમાંથી સીધું ધિરાણ લીધેલ છે કે મંડળી દ્વારા લીધેલ છે તે સિલેક્ટ કરવાનું રહેશે. પછી મિત્રો અહીં તમારો ચાલુ ખાતા નંબર હોય એ લખવાનો રહેશે. ચાલુ ખાતા નંબર લખ્યા પછી મિત્રો તમે અરજી સેવ કરો એના પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો તમે અરજી સેવ બટન પહેલાં તમારે મિત્રો બધી વિગતો ચકાસી લેવાની રહેશે. પછી તમારે મિત્રો અહીં તમારે અરજી સેવ કરો એ બટન પર ક્લિક કરવાનું રહેશે. આના પર ક્લિક કરશો એટલે મિત્રો તમારે અરજી સેવ થઈ જશે અને તમારો એક અરજી નંબર મળી જશે મિત્રો. જો મિત્રો તમે કંઈ સુધારો કરવા માગતા હોય તો અહીં આપણે અપડેટ અરજી છે તેના પર ક્લિક કરીને તમે તેમાં સુધારો કરી શકો છો મિત્રો. અને મિત્રો જો સુધારો કરવા ના માગતા હોય તો મિત્રો તમે અહીં અરજી કન્ફર્મ કરવા માટે એના પર ક્લિક કરવું ફરજિયાત છે મિત્રો. આ અરજી તમારી સેવ જ થઈ છે, કાંઈ કન્ફર્મ થઈ નથી. તમારે કન્ફર્મેશન નંબર લેવો જરૂરી છે, એટલા માટે અહીં કન્ફર્મ કરવા પર એના પર ક્લિક કરવાનું રહેશે. અરજી કન્ફર્મ પર ક્લિક કરશો એટલે મિત્રો તમારે તમારો જે અરજી છે એમાં કયો પ્રકાર છે, પહેલાં એ મિત્રો ખેડૂત છો તમે એ સિલેક્ટ કરવાનું રહેશે. પછી મિત્રો તમારો અરજીની જે ત્યારે તમારો અરજી નંબર તમને મોબાઈલમાં એસએમએસ આવી જશે. અહીં પણ તમને પોપઅપ તમારી સ્ક્રીન પર શો થઈ જશે, જે તમે અહીં એન્ટર કરીને તમારો જમીનનો જે ખાતા નંબર છે એ નાખીને મિત્રો એ તમારો જે આ કેપ્ચર નાખીને સર્ચ પર ક્લિક કરશો એટલે તમારો મિત્રો અરજી કન્ફર્મ થઈ જશે. અરજી કન્ફર્મ થયા પછી મિત્રો તમે અહીં અરજીની પ્રિન્ટ પણ લઈ શકો છો. અરજીની પ્રિન્ટ જે છે એ લઈને તમે તમારા ગામના જે તમારે ત્યાં એડ્રેસ આપ્યું હોય ત્યાં તમે સરકારી કર્મચારીને તમે જમા કરાવી દેશો. જેમ કે ગ્રામ સેવક હોય કે કોઈ પણ કચેરી હોય ત્યાં તમારે આ પ્રિન્ટ આપવાની રહેશે ડોક્યુમેન્ટ સાથે. તો મિત્રો, તો આપણે જાણી લીધું કે આપણે જે રજિસ્ટર સરકારી મંડળીઓ જે ગોડાઉન સ્કીમ 25% કેપેસિટી સબસિડી જે છે એ કેવી રીતે ફોર્મ ભરવું. તો મિત્રો, આ રીતે આપણે ગોડાઉન જે pak sangrah Godaun yojanaa છે તેનું ઓનલાઈન અરજી ફોર્મ ઘરે બેઠા આવી રીતે આપણે ભરી શકીએ છીએ. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. Thanks.